टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારત એક ગૌરવગાથા છે. ભારતનો ઇતિહાસ પણ એટલો જ દમદાર છે. ભારત એ શુરવીરતાનો વૈભવ છે. ભારત એ બલિદાનની ભૂમિ છે. ભારત એ દુશ્મનનો કાળ છે. વાત જ્યારે યુદ્ધની આવે ત્યારે ભારતના એ શૂરવીરોના બલિદાનને યાદ કરવું પડે, જેમણે દેશની રક્ષા માટે, દેશના વિજય માટે પોતાના લોહીથી મા ભૌમના લલાટ પર તિલક કર્યું. પાકિસ્તાને જ્યારે પણ યુદ્ધ છેડ્યું, ભારતે વળતો પ્રહાર કરીને જીત હાંસલ કરી. આવી જ એક ગાથા છે ઓગણીસો સુડતાલીસ અડતાલીસ, જ્યારે કાશ્મીર માટે ભારત પાકિસ્તાન વચ્ચે ભીષણ યુદ્ધ છેડાયું. આ યુદ્ધમાં શું થયું હતું, કેવી રીતે ભારતે દરેક મોરચે દુશ્મનના દાંત ખાટા કર્યા હતા, તેની વાત અમારી વિશેષ રજૂઆત વોર સ્પેશિયલમાં કરીશું. વાત શૌર્યની છે, વાત બલિદાનની છે અને વાત દેશના જાંબાજ જવાનોની ખુમારીની છે. બાવીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસનો એ દિવસ હતો. ધરતી પરના સ્વર્ગ કહેવાતા જમ્મુ અને કાશ્મીરની વાદીઓમાં હળવી હિમવર્ષા શરૂ થઈ ચૂકી હતી. બરફની નરમ ચાદર પહાડોને ઢાંકવા લાગી હતી. પરંતુ આવા આહલાદક માહોલમાં કોઈને અંદાજો પણ ન આવ્યો કે આ ખૂબસૂરત વાદીઓમાં જલ્દી જ એક ભયાનક તોફાન આવવાનું છે. ઓગણીસો સુડતાલીસનું એ વર્ષ હતું જ્યારે ભારતે આઝાદીનો શ્વાસ તો લીધો, પણ એ શ્વાસમાં ભાગલાનું દર્દ ઘોળાયેલું હતું. ભારતના બે ટુકડા કરી દેવામાં આવ્યા અને તેમાંથી એક નવો દેશ પાકિસ્તાન બનાવી દેવાયો. આ વિભાજને ફક્ત જમીનો જ નહીં, લાખો લોકોની જિંદગી, સંબંધો અને ઘરોને પણ વહેંચી દીધા. તે સમયે ચારે બાજુ હિંસાનો માહોલ હતો. લોકો પોતાનો જીવ બચાવીને ભાગવા માટે મજબૂર થયા. આવા હિંસક માહોલમાં જ જમ્મુ અને કાશ્મીરની કહાની શરૂ થઈ.
જમ્મુ અને કાશ્મીરના મહારાજા હરિસિંહ એક મુશ્કેલ ઘડી પર આવીને ઊભા હતા. તે પોતે એક હિન્દુ હતા. તેમના રાજ્યમાં બહુમતી મુસ્લિમોની હતી. દેશના વિભાજન બાદ દરેક સ્ટેટના રાજાઓને ત્રણ વિકલ્પ અપાયા હતા. પહેલો વિકલ્પ એ હતો કે ભારતમાં સામેલ થવું. બીજો વિકલ્પ એ હતો કે પાકિસ્તાનમાં સામેલ થવું અને ત્રીજો વિકલ્પ એ હતો કે એક સ્વતંત્ર રાજ્ય તરીકે રહેવું. હરિસિંહે ત્રીજો વિકલ્પ પસંદ કરીને સ્વતંત્ર રાજ્ય સાથે રહેવાનો નિર્ણય લીધો. જમ્મુ અને કાશ્મીરના રાજા હરિસિંહ ભારત અને પાકિસ્તાન બંનેમાંથી કોઈની સાથે ન જોડાવાના નિર્ણયને પોતાની જીત માનીને આરામ ફરમાવી રહ્યા હતા. તેમને એવું હતું કે જમ્મુ કાશ્મીર સ્વતંત્ર રહીને ખુશ રહેશે, પણ તેમને ક્યાં ખ્યાલ હતો કે તેમના જ રાજપાટને લોહી લુહાણ કરવા માટે સરહદની પેલે પાર મોટું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. કાશ્મીરમાં મુસ્લિમોની વસ્તી વધારે હોવાના કારણે પાકિસ્તાનના શાસકો કાશ્મીરને પાકિસ્તાન સાથે જોડી દેવા તલપાપડ હતા. પાકિસ્તાનને હતું કે મહારાજા હરિસિંહ પર દબાણ કરીને તે કાશ્મીરને પોતાનામાં સમાવી લેશે, પણ પાકિસ્તાનના શાસકોને ક્યાં ખબર હતી કે ભારત સાથે બાથ ભીડવી તેના માટે લોઢાના ચણા ચાવવા સમાન સાબિત થશે. પાકિસ્તાને મહારાજા હરિસિંહ પર દબાણ લાવવાનું શરૂ કર્યું, પરંતુ મહારાજાએ પાકિસ્તાન સામે નમતું ન જોખ્યું. બાવીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસના રોજ પાકિસ્તાને કબાલીઓ અને કાશ્મીરી પર આક્રમણ કર્યું. હજારો કબાલીઓ હથિયારો સાથે જમ્મુ કાશ્મીરમાં ઘૂસી આવ્યા. એટલું જ નહીં, કબાલીઓના વેશમાં પાકિસ્તાની સૈનિકો પણ જમ્મુ કાશ્મીરમાં ઘૂસી આવ્યા. આવતા તેમણે કટલેઆમ શરૂ કર્યું. બારામુલ્લા, ઉરી અને મુઝફ્ફરાબાદમાં ઘણા ગામડાઓ સળગાવી દેવાયા. જ્યાં પણ હિન્દુ અને શીખ જોવા મળ્યા તેમના ગળા કાપી નાખવામાં આવ્યા અને મહિલાઓની આબરૂ લૂંટી લેવામાં આવી. ડર એવો અને માહોલ એવો હતો કે કબાલીઓથી પોતાની ઇજ્જત બચાવવા માટે ચારસો જેટલી મહિલાઓએ કુવામાં કૂદીને પોતાનો જીવ આપી દીધો. હરિસિંહનું સ્વતંત્ર રહેવાનું સ્વપ્ન ચકનાચૂર થતું જણાયું. પોતાના રાજપાટને સળગતું જોઈને તેમણે છવ્વીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસના રોજ જમ્મુ કાશ્મીરનું ભારતમાં વિલય કરી દીધું. હવે જમ્મુ કાશ્મીર ભારતનું અભિન્ન અંગ હતું, જેથી ભારતે પોતાની જમીન અને પોતાના લોકોની રક્ષા માટે ઇન્ડિયન આર્મીને જમ્મુ અને કાશ્મીરમાં તૈનાત કરી.
આ સાથે જ ભારત અને પાકિસ્તાન વચ્ચે પ્રથમ યુદ્ધ શરૂ થઈ ગયું. આકરી ઠંડી, દુર્ગમ પહાડો અને પહેલેથી ઘાત લગાવીને બેઠેલા દુશ્મનો ઈરાદો સૌથી પહેલા શ્રીનગર પર કબજો જમાવવાનો હતો, પરંતુ આ સમયગાળામાં જ પ્રથમ ભારતીય લશ્કરી ટુકડી ફર્સ્ટ શીખ બટાલિયન વિમાન દ્વારા કાશ્મીરમાં આવી પહોંચી. ભારતીય સેનાએ તાત્કાલિક હવાઈ માર્ગે શ્રીનગરમાં ઉતારવામાં આવી. શ્રીનગરમાં પહોંચતા જ કર્નલ દિવાન રણજીત રાયની આગેવાનીમાં ભારતીય સેનાએ બારામુલામાં મોરચો સંભાળ્યો અને કબાલીઓ પર તૂટી પડ્યા. કબાલીઓ અને પાકિસ્તાની સેનાએ રોકવા માટે જોરદાર વળતો પ્રહાર કર્યો. રણજીત દીવાને સેનાના જવાનોનો જુસ્સો વધાર્યો અને હજારોની સંખ્યામાં આવેલા કબાલીઓને આગળ ન વધવા દેવાયા. આ દરમિયાન તેમને ગોળી વાગતા તે શહીદ થઈ ગયા. કર્નલ શહીદ થયા, પણ ભારતીય સેનાએ પોતાનો જુસ્સો જાળવી રાખ્યો હતો.
टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કર્નલ રણજીત રાયના શહીદ થયા બાદ જુદી જુદી બટાલિયનને જમ્મુ કાશ્મીરમાં ઉતારવામાં આવી. આ બટાલિયનો કાશ્મીરના જુદા જુદા વિસ્તારમાં તૈનાત કરવામાં આવી. સેનાના જવાનોએ એવું શૌર્ય બતાવ્યું કે શ્રીનગરમાં કબજો જમાવવાનું દુશ્મનોનું સપનું ચકનાચૂર થઈ ગયું. થોડા દિવસોમાં જ સેનાએ બારામુલાને પોતાના નિયંત્રણમાં લઈ લીધું અને ત્યારબાદ પૂંછ તરફ કૂચ કરી. ભારતીય સેના દુર્ગમ વિસ્તારો ખેડીને પૂંછ પહોંચવામાં સફળ તો રહી, પરંતુ ત્યાંથી દુશ્મનની ઘેરાબંધીને સંપૂર્ણ રીતે હટાવી ન શક્યા. કોટલીમાં પણ ભારતીય જવાનોની સંખ્યા ઓછી હતી, એટલા માટે તેઓએ કોટલી ખાલી કરવું પડ્યું. જોકે ભારતીય સેના તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસ સુધી ઉરી પર પોતાનું નિયંત્રણ મેળવવામાં સફળ રહી, જેનાથી શ્રીનગરમાં મંડરાઈ રહેલો ખતરો ટળ્યો હતો. ભારતીય વાયુસેનાએ પણ બારામુલા મુઝફ્ફરાબાદ રોડ પર દુશ્મનો પર સતત હવાઈ હુમલા કર્યા, જેના કારણે દુશ્મનો પીછેહટ કરવા મજબૂર થયા. પ્રારંભિક તબક્કામાં જ ઓપરેશન જયની સફળતાએ કાશ્મીર પર પાકિસ્તાનના કબજાના સપનાને ચકનાચૂર કરી નાખ્યું, પરંતુ આ એક શરૂઆત હતી. જો કે જમ્મુ કાશ્મીરના ઘણા વિસ્તારોમાં પાકિસ્તાની સૈનિકો અને કબાલીઓનો કબજો હતો અને આ વિસ્તારોમાંથી તેમને ભગાડવા માટે ઘણા મોરચે ભયાનક યુદ્ધ ચાલી રહ્યું હતું.
આ બધાની વચ્ચે સૌથી ખરાબ હાલત મીરપુરની હતી. પચીસ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ સુધી મીરપુરને પોતાના કબજામાં કર્યા બાદ પાકિસ્તાન આર્મી અને કબાલીઓ અહીં હિન્દુઓનો નરસંહાર કર્યો અને મહિલાઓનું અપહરણ કરીને પાકિસ્તાન મોકલી દીધી. મહિલાઓને રાવલપિંડીના કોઠાઓમાં વેચી દેવામાં આવી, જ્યાં તેમના પર અત્યાચારની તમામ હદો પાર કરી નાખવામાં આવી. આ ભયાનક અત્યાચારથી મીરપુરની હિન્દુ મહિલાઓ ખૂબ ડરી ગઈ, જેથી કબાલીઓ તેમના સુધી પહોંચે તે પહેલા જ મહિલાઓને કૂવામાં કૂદીને પોતાનો જીવ આપી દીધો હતો. પાકિસ્તાને કરેલા આક્રમણને લગભગ બે મહિનાનો સમય વીતી ગયો અને આ દરમિયાન તેઓએ જમ્મુમાં ભારે તબાહી મચાવી. હજારો હિન્દુઓની હત્યા કરી દેવામાં આવી, જ્યારે રાજૌરીમાં ત્રીસ હજાર ગેર મુસ્લિમોની બેરહેમીપૂર્વક હત્યા કરી દેવાઈ હતી. આ દરમિયાન ભારતીય સેનાને કોટલી અને નૌશેરામાં કેટલાક અંશે સફળતા જરૂર મળી, પરંતુ કહુતા, ભાદગીરન અને જાંગરમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. એક મહિના બાદ આ જગ્યાઓ પર ભારતીય સેનાએ જોરદાર વળતો પ્રહાર કર્યો. ત્રેવીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ સુધીમાં ભારતીય સેનાએ તુંગ વિસ્તારને પોતાના કંટ્રોલમાં લઈ લીધો. ત્યારબાદ તાવી નદી પાર કરીને આગળ વધવાની યોજના બનાવાઈ, પરંતુ જેવી ભારતીય સેના આગળ વધી કે દુશ્મનો દ્વારા તેમના પર ગોળીબાર શરૂ કરી દેવાયો, જેથી થોડીવાર માટે ભારતીય સેનાએ પીછેહટ કરવી પડી. પરંતુ પીછેહટ કરતી વખતે પણ દુશ્મનોનો જડબાતોડ જવાબ આપવામાં આવ્યો અને સો પાકિસ્તાની સૈનિકોને ઠાર મારવામાં આવ્યા. આ મહત્વપૂર્ણ જીત બાદ ઇન્ડિયન આર્મીએ વેસ્ટર્ન કમાન્ડને પોતાના કંટ્રોલમાં લેવાનો નિર્ણય કર્યો, પરંતુ તે પહેલા નૌશેરા અને જાંગર પર કબજો કરવો મહત્વનો હતો, જેથી ભારતીય સેનાએ નૌશેરામાં દુશ્મનો પર આક્રમણ કર્યું. અહીં ભારતીય સેનાના જવાનોએ એવી જોરદાર ફાઇટ આપી કે અગિયારસો પાકિસ્તાની જવાનો મોતને ભેટ્યા અને બીજા હજારો જવાનો ઈજાગ્રસ્ત થયા. પોતાના જવાનોને મરતા જોઈને પાકિસ્તાની કબાલીઓ અને સેનાના જવાનો ગભરાઈ ગયા અને આખરે તેઓ નૌશેરા છોડીને ભાગી ગયા. નૌશેરામાં ભારતના બત્રીસ સૈનિકોએ શહીદી વહોરી. નૌશેરામાં જીત બાદ ભારતીય સેનાએ જાંગર તરફ પ્રયાણ કર્યું. જાંગર પાકિસ્તાનીઓ માટે ઘણા સમયથી કોટલી અને મીરપુર વચ્ચેનું જંકશન બની ચૂક્યું હતું, જેથી ભારતીય સેના જલ્દીમાં જલ્દી આ કમ્યુનિકેશન લાઇન કાપવા માંગતું હતું. ભારતીય સેનાએ જાંગર તરફ કૂચ કરી, જ્યાં સૌથી પહેલા ભારતીય સેનાએ આમલી ધાર પર દુશ્મનોને ઠાર કરીને કબજો જમાવ્યો. ત્યારબાદ ભારતીય સેના માટે આગળનો રસ્તો ખુલી ગયો હતો, પરંતુ જાંગર પર સીધો હુમલો કરવાનું કામ મુશ્કેલ હતું, જેથી ભારતીય સેનાના જવાનોએ જાંગરને દુશ્મનોના કબજામાંથી મુક્ત કરાવવા માટે ઓપરેશન વિજયની શરૂઆત કરી.
સેનાના જવાનો પહાડો ચીરીને જાંગર સુધી પહોંચ્યા તો ખરા, પરંતુ ત્યાં પહેલેથી હાજર પાકિસ્તાની સેના અને કબાલીઓએ ગોળીબાર શરૂ કર્યો. સામે ભારતીય સેનાએ પણ ગોળીબારથી જવાબ આપ્યો. આખો વિસ્તાર ગોળીઓના વરસાદ અને બોમ્બના ધમાકાથી ગુંજી ઉઠ્યો હતો. ભારતીય સેનાના જવાનોએ દુશ્મનોની ગોળીઓનો વળતો જવાબ આપીને જાંગરને ચારે બાજુથી ઘેરી લીધું હતું. છતાં બે મહિના સુધી અહીં લડાઈ ચાલતી હતી, પરંતુ ભારતીય સેનાની રણનીતિ આગળ દુશ્મનો નબળા પુરવાર થયા અને ભારતીય સેનાએ જાંગર પર કબજો જમાવી લીધો. ત્યારબાદ જુદા જુદા વિસ્તારોમાં ભારતીય જાંબાઝ જવાનોએ પોતાનું પરાક્રમ બતાવીને વિજયનો પરચમ લહેરાવ્યો હતો. જાંગરમાં જીત મેળવ્યા બાદ તિથવાલ ગામમાં કબજો જમાવ્યો હતો, જેથી જવાબદારી રાજપૂતાના રાઇફલ્સને સોંપવામાં આવી, જ્યાં પાકિસ્તાની આર્મીએ પહાડો પર મશીન ગન અને ગ્રેનેડ લોન્ચર તૈનાત કરેલા હતા. ઊંચાઈનો ફાયદો ઉઠાવીને તેઓ ભારતીય સેનાના જવાનોને નિશાન બનાવી રહ્યા હતા અને તેના કારણે તિથવાલની લડાઈ ભારતીય સેના માટે મુશ્કેલ સાબિત થઈ, જેમાં ઘણા જવાનો શહીદ થયા, જેનાથી સેનાનું મનોબળ તૂટવા લાગ્યું. તેઓને ખ્યાલ ન આવી રહ્યો હતો કે કેવી રીતે તિથવાલ પર કબજો મેળવવો. તેવામાં કંપની હવાલદાર મેજર પીરુસિંઘે પોતાના સાથીઓમાં જોશ ભર્યો. તેમણે એકલા હાથે જ મોરચો સંભાળવાનો નિર્ણય કર્યો. તેમણે દુશ્મનો તરફ ઝડપથી આગળ વધવાનું શરૂ કર્યું. તેઓ મશીન ગન અને ગ્રેનેડ વચ્ચે પણ દુશ્મનો તરફ આગળ વધતા હતા. આ દરમિયાન તેઓ દુશ્મનો પર ગ્રેનેડથી હુમલો કરતા રહ્યા. એક બાદ એક તેમણે ઘણી પાકિસ્તાની બંકરને તબાહ કરી. જો કે એક ગ્રેનેડ તેમના પર પડતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. તેમ છતાં તેમણે દુશ્મનના બંકર પર ગ્રેનેડ ફેંકીને તબાહી મચાવી. જો કે ગોળી વાગતા તેઓ વીર ગતિ પામ્યા હતા અને તેના કારણે ભારતીય સેના ગુસ્સે ભરાઈ અને તેનાથી ગુસ્સે ભરાયેલા ભારતીય સેનાના જવાનોએ દુશ્મનો પર ખતરનાક હુમલો કર્યો અને તિથવાલ પર કબજો મેળવી લીધો. ત્યારબાદ ભારતીય સેનાએ ઝોજીલા પાસ પોતાના કંટ્રોલમાં લીધું અને ત્યારબાદ કારગિલ અને દ્રાસમાં ધસી આવેલા દુશ્મનો પર આક્રમણ કર્યું. રસપ્રદ વાત એ હતી કે અહીં ફક્ત હથિયારો જ નહીં, હથિયારો વિના લડાઈ થતી હતી. બંને દેશના જવાનો વચ્ચે ઘણા દિવસો સુધી લાતો અને મુક્કાની લડાઈ ચાલતી હતી. આખરે ભારતીય સેનાના જવાનોની તાકાત આગળ પાકિસ્તાનીઓ રીતસરના ઘૂંટણીએ પડી ગયા અને ચોવીસ નવેમ્બર ઓગણીસો અડતાલીસ સુધીમાં કારગિલ તેમજ દ્રાસ પર ભારતીય સેનાએ કંટ્રોલ મેળવ્યો. આ રીતે તમામ જગ્યાએથી ભારતીય સેનાએ દુશ્મનોને ભગાડીને તિરંગો લહેરાવ્યો. આ યુદ્ધમાં ભારતના અગિયારસો ચાર ભારતીય જવાનો શહીદ થયા.
જ્યારે એકત્રીસો ચોપન જવાનો ઇજાગ્રસ્ત થયા. સામે પાકિસ્તાનના છ હજારથી વધુ જવાનો મોતને ભેટ્યા અને ચૌદ હજાર જવાનો ઇજાગ્રસ્ત થયા. શરૂઆતમાં ભૌગોલિક અંતર, ખરાબ રસ્તા અને લિમિટેડ એર પાવરના કારણે મુશ્કેલી પડી હતી, પરંતુ ભારતીય સેનાએ માનસિક અને શારીરિક મજબૂતી સાથે પોતાના યુદ્ધની રણનીતિથી દુશ્મનોના છક્કા છોડાવ્યા. ભારતીય સેના જીતની ખૂબ નજીક હતી, પરંતુ તે સમયે કંઈક એવું થયું જેનાથી કાશ્મીરનો મુદ્દો એવો ગૂંચવાયો કે આજ દિન સુધી નથી ઉકેલી શકાયો. જ્યારે જમ્મુ કાશ્મીરમાં યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે દિલ્હીમાં પણ ખૂબ હલચલ હતી. ભારતના વાઇસરોય લોર્ડ માઉન્ટ બેટને યુદ્ધની ગંભીરતાને ધ્યાનમાં લઈને નહેરુને યુએનમાં જવાની સલાહ આપી, જેનો સરદાર વલ્લભભાઈ પટેલે વિરોધ પણ કર્યો. પરંતુ નહેરુ સરદાર પટેલની વાતને નજરઅંદાજ કરીને આ મુદ્દાને યુએનમાં લઈ ગયા. નહેરુને આશા હતી કે યુએનમાં ભારતના પક્ષમાં નિર્ણય લેશે, પરંતુ એવું ન બન્યું. યુએને જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન ન ગણાવીને ભારત પાકિસ્તાનનો પ્રશ્ન ગણાવ્યો, જેનાથી કાશ્મીરનો મુદ્દો બે દેશોના વિવાદનો મુદ્દો બની ગયો, જેનાથી પાકિસ્તાનને ઇન્ટરનેશનલ લેવલ પર બરાબરીનો દરજ્જો મળ્યો. પરંતુ યુએનના આદેશ છતાં પાકિસ્તાને ભારતમાંથી પોતાની સેના અને કબાલીઓને હટાવ્યા ન હતા અને તે સમયે સીઝ ફાયર લાઇન એ જગ્યાએ નક્કી થઈ જતા બંને દેશના સૈનિકો સામસામે હતા અને જેના કારણે ભારતના કબજામાં જમ્મુ કાશ્મીરનો પાસઠ ટકા જ હિસ્સો આવ્યો, જ્યારે ભારતનું અભિન્ન અંગ હોવા છતાં પાંત્રીસ ટકા ભાગ પાકિસ્તાનના કબજામાં જતો રહ્યો, જેને આજે આપણે સૌ પીઓકે તરીકે ઓળખીએ છીએ, જેને પાછું મેળવવાનું હજુ બાકી છે. ઘણા લોકો કહે છે કે નહેરુ આ મુદ્દાને યુએનમાં ન લઈ ગયા હોત તો આજે પીઓકે પર ભારતનું નિયંત્રણ હોત, પણ સ્થિતિ બદલાઈ.
टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઓગણીસો સુડતાલીસના યુદ્ધમાં ભલે ભારતને પીઓકે ન મળ્યું, પરંતુ આ યુદ્ધમાં ભારતીય સેનાએ પાકિસ્તાનીઓને ધૂળ ચાટતા ચોક્કસ કર્યા. જુસ્સો એટલો બુલંદ થયો કે તેઓ ભવિષ્યમાં બીજું કોઈ પણ યુદ્ધ થાય તો પાકિસ્તાનીઓને પાઠ ભણાવવા માટે સક્ષમ હતા. પરંતુ આ યુદ્ધમાં જે યાદગાર ચહેરા હતા તેમના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. યુદ્ધના ત્રણ એવા હીરો જેમના કારણે ભારતને આ યુદ્ધમાં સફળતા મળી હતી.
જેમાં એક હતા બ્રિગેડિયર રાજેન્દ્રસિંહ. બ્રિગેડિયર રાજેન્દ્રસિંહ જમ્મુ કાશ્મીર આર્મીના વડા હતા. કાશ્મીરને આદિવાસીઓથી બચાવવામાં તેમની ભૂમિકા સૌથી મહત્વપૂર્ણ હતી. હકીકતમાં જ્યારે કબાલીઓએ હુમલો કર્યો ત્યારે મહારાજા હરિસિંહે બ્રિગેડિયર રાજેન્દ્રસિંહને તેમને રોકવાનો આદેશ આપ્યો હતો. તે સમયે એકસો પચાસ સૈનિકો અને ખૂબ ઓછા શસ્ત્રોની મદદથી તેમણે ચાર દિવસ સુધી હજારો પાકિસ્તાની હુમલાખોરોને રોકી રાખ્યા હતા. આ દરમિયાન મહારાજા હરિસિંહને કાશ્મીરને ભારતમાં ભેળવવાની તક મળી અને ભારતીય સેના મદદ માટે પહોંચી ગઈ. પરંતુ કબાલીઓને રોકવામાં રાજેન્દ્રસિંહે જે બહાદુરી બતાવી તે બેમિસાલ છે. દુશ્મન તરફથી થયેલા ગોળીબારમાં તે ગંભીર રીતે ઘાયલ થયા, તેમ છતાં તેમણે દુશ્મન સામે લડવાનું અને કબાલીઓને રોકવાનું ચાલુ રાખ્યું. આખરે સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસના રોજ તેઓ શહીદ થયા. બ્રિગેડિયર રાજેન્દ્રસિંહને જમ્મુ કાશ્મીરના લોકોમાં કાશ્મીરના તારણહાર તરીકે ઓળખવામાં આવે છે. સ્વતંત્ર ભારતના તેઓ પ્રથમ વ્યક્તિ હતા જેમને મરણોત્તર મહાવીર ચક્રથી નવાજવામાં આવ્યા હતા. આવા જ એક બીજા શુરવીર હતા મેજર સોમનાથ શર્મા. ત્રણ નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ મેજર સોમનાથ શર્માની ટુકડીને કાશ્મીર ખીણમાં બડગામ મોરચા પર જવાનો આદેશ આપવામાં આવ્યો. ત્રણ નવેમ્બરના રોજ સૂર્યોદય પહેલા મેજર સોમનાથ બડગામ પહોંચ્યા અને સવારે અગિયાર વાગ્યા સુધીમાં તેમણે ઉત્તર દિશામાં પોતાના સૈનિકો ગોઠવી દીધા. પછી લગભગ પાંચસો લોકોની દુશ્મન સેનાએ તેમના સૈન્યને ત્રણેય બાજુથી ઘેરી લીધું અને હુમલો કર્યો. ભારે તોપમારાથી સોમનાથના સૈનિકોનો જાનહાનિ થવા લાગી, પરંતુ પોતાની કાર્યક્ષમતા દર્શાવતા સોમનાથે પોતાના સૈનિકો સાથે મળીને ગોળીઓ જોરદાર વરસાવી અને વળતો પ્રહાર કર્યો અને દુશ્મનોને આગળ વધવા અટકાવ્યા. આ સમયગાળા દરમિયાન તેમણે દુશ્મનના ગોળીબાર વચ્ચે પણ પોતાને જોખમમાં મૂક્યા અને કાપડના પટ્ટાઓની મદદથી વિમાનને યોગ્ય લક્ષ્ય સુધી પહોંચાડવામાં મદદ કરી. આ સમય દરમિયાન સોમનાથના ઘણા સૈનિકો શહીદ થયા. સૈનિકોની અછત હતી. બીજી તરફ સોમનાથના ડાબા હાથમાં ઈજા થઈ હતી અને તેના પર પ્લાસ્ટર લગાવેલું હતું. આમ છતાં સોમનાથે પોતે મેગેઝિનમાં ગોળીઓ ભરવાનું અને સૈનિકોને આપવાનું ચાલુ રાખ્યું. પછી એક મોટાર બરાબર ત્યાં વાગ્યો જ્યાં સોમનાથ હાજર હતા અને આ વિસ્ફોટમાં તેઓ શહીદ થયા. ભારત સરકાર દ્વારા તેમને મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કરાયો હતો. તેઓ પરમવીર ચક્ર મેળવનાર પ્રથમ ભારતના વ્યક્તિ હતા.
આગળ વાત કરીએ તો ઓગણીસો સુડતાલીસના યુદ્ધમાં યદુનાથ સિંહનું યોગદાન ખૂબ મહત્વનું. યદુનાથ સિંહ પરમવીર ચક્ર મેળવનારા ચોથી વ્યક્તિ હતા. તેમની બુદ્ધિ અને બહાદુરીના કારણે તેમની ચોકી ફક્ત એકવાર નહીં પરંતુ ત્રણ ત્રણ વાર દુશ્મનોથી બચી શકી. છ ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસનો દિવસ હતો. તેઓ તેંધર ખાતે એક એડવાન્સ પોસ્ટનું કમાન્ડિંગ કરી રહ્યા હતા. પોસ્ટની સુરક્ષા માટે નવ લોકોને તૈનાત કરવામાં આવ્યા. આ દરમિયાન પાકિસ્તાનીઓએ ચોકી કબજે કરવા માટે હુમલો કર્યો અને તે સમયે યદુનાથ સિંહે બહાદુરી અને ઉત્તમ નેતૃત્વનું પ્રદર્શન કર્યું અને તેમણે પોતાની નાની સેનાનો ઉપયોગ એવી રીતે કર્યો કે દુશ્મનો મૂંઝાઈ ગયા, દુશ્મનો ભાગી ગયા. દુશ્મનોએ ફરી હુમલો કર્યો. તે સમયે દુશ્મનોના ઘણા સૈનિકો ઘાયલ થયા. તે વખતે તેમણે ઈજાગ્રસ્તોના હાથમાંથી બંદૂક છીનવી લીધી અને દુશ્મન પર હુમલો કર્યો. આ વખતે પણ તેણે પોતાની પોસ્ટ સાચવી રાખી. ત્યારબાદ પાકિસ્તાની હુમલાખોરોને ત્રીજી વખત હુમલો કર્યો, પણ આ વખતે યદુનાથ એકલા રહી ગયા. તેમ છતાં તેમણે દુશ્મનો પર હુમલો કરીને તેમને મૂંઝવણમાં મૂક્યા અને તે સમયે દુશ્મનોએ ભાગતા ભાગતા ગોળી ચલાવતા યદુનાથ સિંહના માથા અને છાતીના ભાગમાં તેમને ઈજા પહોંચી. આખરે તેઓ વીરગતિ પામ્યા. વર્ષ ઓગણીસો સુડતાલીસના યુદ્ધમાં આવા તો ઘણા યોદ્ધાઓ હતા જેમણે દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું અને આ બલિદાન દેશ ક્યારે નહીં ભૂલી શકે. વાત ઓગણીસો સુડતાલીસની હતી. ઓગણીસો સુડતાલીસ બાદ ઓગણીસો ને પાસઠમાં શું થયું તેના વિશે પણ કરીશું વાત આવતા અંકે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.